તો જગદગુરુ શંકરાચાર્ય સ્વામીએ બ્રાહ્મણોને લઈને નિવેદન આપ્યું, જેમાં બ્રાહ્મણો ઉપર ચારે બાજુ અત્યાચાર થઈ રહ્યા છે તેવું શંકરાચાર્યજીએ જણાવ્યું. બધા બ્રાહ્મણોના દુશ્મન બની ગયા છે, લોકોની વૃત્તિ કેવી થઈ ગઈ છે તે ખબર નથી પડતી. મોરબી ખોખરા હરિહર ધામમાં કથામાં તેઓએ નિવેદન આપ્યું.
चारों तरफ से ब्राह्मणों पर भी आक्रमण हो रहे हैं, सब ब्राह्मणों के दुश्मन बन चुके हैं। पता नहीं क्या हो रहा है, लोगों की वृत्ति कैसी हो रही है।
તો મોરબીમાં આવેલા ખોખરા હરિહર ધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું હતું, જેના અંતિમ દિવસે એટલે કે આજે દ્વારકા શારદા પીઠાધીશ્વર જગદગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ તેમજ બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ હાજરી આપી હતી, જેમાં તેમણે હિન્દુ ધર્મના મહત્વ અને અસ્તિત્વ વિશે લોકોને ટકોર કરતી વાતો કરી.
સિદ્ધ સદગુરુની સમાધિની રજત જયંતિનો આ ઉત્સવ હતો અને એમ કહી શકાય કે સંપૂર્ણ આ ઉત્સવ સિદ્ધ રહ્યો છે. હજારો સંતોએ હાજરી આપી, હજારો લોકો ઉપસ્થિત રહ્યા, હજારો લોકોએ મહાપ્રસાદ પ્રાપ્ત કર્યો અને આજે જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે પણ ખૂબ ગુરુ મહિમાનું ગાન કર્યું અને બાગેશ્વર ધામથી ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજ પણ પધાર્યા, એ પણ ખૂબ પ્રસન્ન થયા.